લ્યા, ખેતરમાં જો શું થયું લ્યા? હા, આ શેઢાની તો આખી દશા બગાડી મેલી પેલા મહેમાને. જો ને, આ જમીન વાળા બીજાને શેઢા ખોતરા અમારા. ચાલે ખરું આવું યાર? ના, મને તો હરખો કરે દે શેઢો. આવું ચાલે થોડું યાર? હા. આ ના ચાલે આવું બધું યાર. મહેમાન આવે એટલે મારે આવવું પડશે થોડું. હોવા. તો તમે
એકલા એકલા હું બબલો છો? હેઠો તેમ ખોતરો છો મારો.
યાર, જો ને હરખું કરા દે મને તો.
હોભળો, આ બધું તોડી નાખ્યું. અમારા હેતામાં તો પેસી જાય મોય સીધા.
એટલે યાર મહેમાન આવું હતું છે યાર, તમે જમીન આવો ને યાર, અને અમારા શેઢા તમે પેલા કરો યાર.
આવું જમીન આવી એટલે અમારો રસ્તો નહીં રાખવાનો. હેઠો અમારો છે તે ખોતરી ખોતરી કેટલા આવશો તમે તો?
અરે તમારો ના હોય યાર.
આટલા તમારો હેઠો તો શેઠ અમારો લાવી દીધો છે.
અરે ના ચાલે યાર, આ મારા શેઢો તો મારો હોય યાર.
ના તમ ચાલે આવું.
તમે શું વાત કરો? તમે ભાગવી જમીન આવો યાર, બીજાનું શું તો અમારા શેઢાની વાત કરો ને યાર.
એ હેઠાની વાત નહીં, તમે આટલા તમારો હેઠો તો વેરી હેરી નાટલા લાયા છો છે.
અરે મહેમાન યાર, જો તમે યાર નાગઈ તમારી હે, નાગઈ તમારી પહેલી.
આવી ખોટી ખોટી નાગાઈ અમારી નહીં, નાગાઈ 5 જણા બોલાવો. નાગાઈ અમારી નહીં, તમે ખોતરી ખોતરી શેઠ આવો છો.
ના ભાઈ, હું મારો શેઢો હું હરખો કરવાનો કરવાનો કરવાનો.
ના મેં નહીં આવે ને મજા નહીં આવે ભાઈ, બધા મજા નહીં આવે પછી અમારી જગ્યા છે.
જો મજા નહીં આવે ચમ એટલે? ના ચમ મજા આવે? ના મજા ચમ ના ચાલે.
ના ના નહીં ચાલે જ નહીં. સેટિંગ થાય
આ શેઢો હું મારો હરખો કરવાનો છું. આગળ તો હા, અલ્યા આગળ તો,
ઓય નહીં થાય સેટિંગ. અરે નહીં થાય, અરે નહીં થાય, હમણાં હાલ મકા ચીકી થઈ જશે હમણાં જોડે હાલ.
અલ્યા હમણાં, અલ્યા
આમ જોડે હાલ, જે જોડે હાલ.
અલ્યા,
અમાર નહીં પડતી હો. ના પાડે છે ને.
એ લ્યા લ્યા ઉભા રહ્યો.
ના જોડે.
લ્યા મારા ઓટ.
આ શેઠામાં તોડી નાખવા. હા,
લ્યા
ના, મારો મને.
લ્યા
મારી નાખું તમને. ના મારી નાખું તમને.
આજ મજા નહીં આવે પછી.
ના, તમને શું સમજો હો?
આ હેડો અમારો છે, મજા
આ
અરે હેઠો
નહીં.
ઉભા રહ્યો, શાંતિ રાખો બે જણા, શાંતિ રાખો.
અમારો હો. લાવો લે, આખો દા લે, આખો દા, આખો દા કહું.
આવા દે, આવા દે.
અરે આખો દા કલા મેલ. અલે આખો દા, આખો દા કહું.
લ્યા આ મારા જે અમને તો બેને નહોતું કર્યું હે.
હા, હેડો વેરાઈ જાય છે. હેડો અમારો છે.
જતા રહેજો ને મારી મારે. ઓ શેઠા મારા છોડવા ચાલે.
ખોતરવાઈ દો હો. ના ચાલે, ના ચાલે છે.
અલા ભાઈ જો ભાઈ, મારી વાત વાપરો, મારી વાત વાપરો.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, પેલા શાંતિ રાખો બે જણા. હા હા
આ શેઠો મારો, બરોબર? આ મહેમાન ભાગવી જમીન વાવે, બરોબર?
હા,
તો મારે જોડે તો ખોતરવાનો આવે. સાચું ખોટું ન્યાય બોલવાનું યાર આપણે.
સાચી વાત હે.
ઓમ જોજો બી, આ પેલો હેઠો ચેટલો ઓમ આવતો તો ચેટલા સુધી લાયા ત્યારે
આવું ના ચાલે,
પણ લાભુજી તમારી વાતે થોડી સાચી હે, મહેમાનની વાતે સાચી થોડી.
શેઠ આઈ ગયા ખેતરમાં. પછી તો ધાન નેતા ઉતરી જાય.
તમે ખોતરતા ખોતરતા છેક અંદર પેઠા હો,
ના ચાલે આવું બધું યાર. આ મારા શેઠો જો તમે ન્યાય કરો યાર, તો હું તો હાલ કેસ કરવા જાય.
કેસ
પણ તમે ખોતરતા ખોતરતા અંદર પેઠા હો. તમે તમારી હદમાં રહ્યો થોડા.
આ તો અમારી હદમાં જ છું જો. આ તમે યાર, તમે શું યાર એમની કરો બોલો છો યાર?
ના, આ નાગાઈ કરે, નાગાઈ કરે, નહીં મજા આવે, નાગાઈ નહીં મજા આવે,
અરે યાર,
અલ્યા
નહીં મજા આવે નાગાઈ.
લે લાવો લે, એટલે લાવ લે.
તમે એક કામ કરો તો પછી વાત કરીએ, તમે સમજો પેલા.
ના ના, અમારા
મહેમાન તમે ઘરે
લઈ જાઓ, લઈ જાઓ.
જેઠા જેઠા જેવા વાત કરો હો.
દો.
ચાલે એમ નહીં, હોને બગાડી તો છે, પણ પાછા જવું પડશે વળી. એ ડોહા, એ ડોહા, ઉભો રે, ઉભો રે, વાય. આ પાછા પાછા ના, આ બધું કર્યું છે એટલું નિર્ણય કરી લાવો.
પાછા પાછા. એટલે
પેલા વખતે પાણીનો વાર લીધું તું આખરે.
પાણી મારો વારો હતો ભાઈ, વાપરો.
વારો તમારો નતો, વારો મારો હતો. અને આ ખેતરા ને બેટા ડખા કરવાના આવતા જ નહીં હોય ઘર.
ડખા તમે કર્યા, મેં કર્યા?
ડખા કર્યા જ નહીં. મહેમાન તમે સાઈડમાં જતા રહો.
ડખા તમે કર્યા. જો વાપરો ભાઈ, ન્યાય કરો. ડખા કને કર્યા? મેં કર્યા. કઈ મેં કર્યા?
હેઠો અમારો હતો, ખોતર્યો કુને ઈવોને જ મેં
તે તો હું મારા હકો કરવાનો કરવાનો કરવાનો.
કરવા નહીં સેટિંગ થાય.
એટલે અમને સમજાવો છે મહેમાન.
મહેમાન તમે વચ્ચે નહીં આવતા, મજા નહીં આવે વધારે.
એ હું કઈડો ડોહો હું અને તમે આ અમને સમજાવો ને કે ના, હું તો હમણાં હા જોયું
હા તો પેલા વિચારો, મહેમાન તમે સાઈડમાં જતા રહો, નકર
તમને બે ના હું છે સમજાવું, એક કામ કરો, બે જણા બાજીને મરી જાવ હોય ને હોય.
જોયું. ના, હું તો હવે કેસ કરવા જવાનો, બરાબર?
એ જ થયા પછી.
આપણે કશું રાખતું નહીં. આ ભાઈ મને બહુ હેરાન કરે, હા, એટલે હું કેસ કરી આવું, બરાબર?
જો
આ કેસ બેસ નહીં કરવો, શાંતિ પડી જો બે જણા તો પોતપોતાનું કામ કરો.
ડોહાને હેરાન કરે. જો પેલા પેલા મારી વાત વાપરો.
પોત પોતાનું કામ જ કે પેલા વખત મહેમાન અમારે પાણીનો વારો હતો, ઈવોને
પાણી મારા ખેતરમાં પેલું આવશે.
નહીં આવે.
પેલા મારા ખેતર પૈસા ક્યાં ચાલુ?
પેલો વારો મારો હતો, નહીં આવે.
ક્યાં ચાલુ?
કે જોતા નહીં, પેલો વારો મારો છે.
પૈસા ક્યાં ચાલુ?
અરે ઓન
મારી નાખ્યો.
એટલે આ મહેમાન એટલે ડોહો મરી જા, ડોહો ગયડો હને તો મરી જા.
એમ ખબર જ પડતી નહીં.
આમ રે તમે હમણાં પોલીસ કેસ ના
હોમાં સોય વાળી વાળી હોય, હોમાં સોય છે વાળી વાળી. અરે તમે તો આ લઈ દો ને, ઓન લઈ દો ને, હાલ મેડમ બકા ચીકુ ઉડાડી દે.
આગો જા લે, આગો જા, આગો જા, હું ફોડી નાખું.
હું
આગો જા, આગો જા લે.
ફોડી દે હો. લઈ જાઓ મહેમાન ઓન.
આમ સાના માના ઘર ભેગા થાઓ માં.
આગો જા, આગો જા.
તમે મહેમાન ઘરે જાઓ.
હું નહીં છોડું તને, હું નહીં છોડું, હું નહીં છોડું, હું નહીં છોડું, હું નહીં.
આટલી વખત જતા કરું, ફરીથી વળી વળી ના આવતા. જોઈએ છીએ.